નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મોહરમના તહેવારના અનુસંધાને mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાના માર્ગદર્શનમાં લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનના police inspector, police sub inspector તેમજ પોલીસ કર્મચારીઓ, પોલીસ સ્ટાફ, જીઆરડી તેમજ હોમગાર્ડ જવાનોને સાથે રાખી લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.